નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે મોડાસા માજુમ ડેમની કેનાલમાં તરતી લાશ મળી. મરનાર વ્યક્તિ નટવરભાઈ કેશાભાઈ માલીવાર હોવાનું જાણવા મળ્યું. મોડાસા માજુમ ડેમની કેનાલમાં તરતી લાશ મળી. મરનાર વ્યક્તિ નટવરભાઈ કેશાભાઈ માલીવાર હોવાનું જાણવા મળ્યું છે. મોડાસા નજીક ખુલ્લી જમીનમાં કાચા ઝૂંપડા બાંધી રહેતા પરિવારનો માળો વિખેરાઈ ગયો. પરિવાર ઉપર આભ તૂટી પડ્યું. સરનામા વગરના પરિવાર ઉપર આભ નીચે ધરતી પર મદદ કોણ કરશે? સરકાર આ પરિવારને કોઈક મદદ કરે તો આ પરિવારની પાંચ અનાથ દીકરીઓને સહારો મળે. ઉપર આભ નીચે ધરતી, સરનામા વગરના પરિવારની વેદનાને સરકાર વાચા આપશે કે કેમ? આવા હજારો પરિવારો હાલ મોડાસાની આજુબાજુ ભીખ માંગીને પોતાનું પેટ્યું રડતા હોય છે. શું આવા પરિવારો માટે સરકાર પાસે કોઈ વિકલ્પ છે ખરી? આપના ગુજરાતમાં રખડતા ભટકતા પરિવારોને પોતાના બંધારણીય હક અધિકાર જેવા કે રોટી, કપડાં ઓર મકાન ક્યારે મળશે? સરકાર આવી જાતિઓના વિકાસ માટે કઈ યોજના હેઠળ વિકાસ કરે તો સારું. Reporter Jitendra Bhatia, RTV news, Modasa.